કેન્દ્ર સરકાર દ્વારા શ્રમ શક્તિ નીતિ 2025 તથા ચાર લેબર કાયદા બનાવી જૂના લેબર કાયદા રદ કરાયા હોય, જેથી યુનિયનો દ્વારા દેશભરમાં વિરોધ કરી 26મી નવેમ્બરે કાળો દિવસ મનાવાયો હતો. તો સુરતમાં પણ surat ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા કાળો દિવસ મનાવી કલેક્ટર વતી વડાપ્રધાનને પત્ર મોકલી નવા લેબર કાયદા રદ કરવા રજૂઆત કરાઈ છે. કેન્દ્ર સરકારે 29 મજૂર કાયદાઓને રદ કરી તેની જગ્યાએ નવા ચાર લેબર કોડને 21 નવેમ્બર 2025થી સમગ્ર દેશમાં લાગુ કરવા જાહેરનામાઓ બહાર પાડ્યા છે, જેના કારણે દેશમાં આશરે 61 કરોડ કામદારો સંગઠિત અને અસંગઠિત ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે. તે કામદારોના ટ્રેડ યુનિયનો, વિવિધ ફેડરેશનોમાં અતિભારે આક્રોશ સાથે વિરોધ પણ થઈ રહ્યો છે. નવા ચાર લેબર કોડ કામદાર વિરોધી, દેશના બંધારણ વિરોધી છે અને સ્પષ્ટપણે માનીએ છીએ કે કેન્દ્ર સરકારે આ નવા ચાર લેબર કોડ કામદારોના હિત માટે નહીં, પરંતુ દેશના પંજીપતિ માલિકો, કોર્પોરેટરના માધાંતાઓ તથા વિદેશી મલ્ટીનેશનલ કંપનીઓના દબાણ હેઠળ લાગુ કરી દીધા છે. જેના વિરોધમાં તારીખ 26મી નવેમ્બર 2025ના રોજ કાળો દિવસ મનાવવા તથા વિરોધ કાર્યક્રમ કરવાની દેશના 10 સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો તથા ફેડરેશનોના સંયુક્ત મંચે દેશમાં કાર્યરત તમામ ટ્રેડ યુનિયનો તથા કામદાર કર્મચારીઓને હાકલ કરી હોય, જેની હોય surat ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા સુરતમાં કાળો દિવસ મનાવીને surat કલેક્ટર થકી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર અપાયો હતો અને કેન્દ્ર સરકારના નવા ચાર લેબર કોડ તથા શ્રમ શક્તિ નીતિ 2025 તાત્કાલિક રદ કરે તથા રદ કરવામાં આવી અને 29 મજૂર કાયદાઓને ફરીથી લાગુ કરે તે માંગ કરવામાં આવી છે.
રજૂઆતમાં એવી છે કે સરકારના જે મજૂર કાયદાઓ જે છે, આ નરેન્દ્ર મોદીની સરકારે આ તમામ મજૂર કાયદાઓ રદ કરી દીધા છે. એની જગ્યાએ ચાર નવા લેબર કોડ જાહેર કર્યા છે અને લાગુ પણ કરી દીધા છે 21મી નવેમ્બરથી. અમારું એવું માનવું છે કે આ નવા લેબર કોડ એ કામદારોના હિતમાં નથી, પરંતુ માલિકોના અને કોર્પોરેટ જે કંપનીઓ છે, વિદેશોની જે કંપનીઓ છે, એના લાભ માટે આ નવા લેબર કોડ બનાવવામાં આવ્યા છે. આ લેબર કોડની અસર દેશના 61 કરોડ લોકો કે જેઓ ધંધા રોજગારમાં જોડાયેલા છે, વર્કફોર્સમાં છે, એને અસર થવાની છે. આજે 26મી નવેમ્બરે દેશના 10 સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો અને ફેડરેશનોએ સંયુક્ત રીતે એલાન કર્યું છે કે આજથી આ નવા લેબર કોડના વિરોધમાં સમગ્ર દેશમાં સરકારની સામે આંદોલન શરૂ કરો. અમારો પણ નારો છે, "ये अभी तो ये अंगड़ाई है, आगे और लड़ाई है."
ત્યારે હવે જોવું રહ્યું કે ટ્રેડ યુનિયન દ્વારા શરૂ કરેલા વિરોધ બાદ કેન્દ્ર સરકાર ફરી જૂના કાયદો લાગુ કરે છે કે યુનિયનો પાણીમાં બેસી જાય છે, તો જોવું રહ્યું.